બોલો ખેડૂત મિત્રો, આપને શું પૂછવાનું છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ, પર્સનલ રિટર્ન નહીં આપતા. બોલો,
એમાં આપણે એ જ પૂછવાનું, તમે જોયું સાહેબ?
જોરથી બોલો.
આપણે જોયું તમે ડોક્યુમેન્ટ?
હા, જોયા વગર નો ફોન કર્યો. સવારમાં છ વાગ્યાનો આમ તો હેરાન ન થતો હોય. વાર્તા ચાલુ કરો.
ના ના, ટાઈમ ઓકે.
ટાઈમ બગાડોમાં તમે એક સમજી લ્યો, મારા ટાઈમની કિંમત છે, તમારા ટાઈમની ભલે કાંઈ કિંમત ન હોય. ખોટી વાર્તા નહીં કરવાની, પ્રશ્ન સીધો ચાલુ કરો.
ના સર, આપ શું આપણે આ જોઈ લ્યો, આ શ્રી સરકાર થઈ ગઈ જમીન.
હું ફોન કાપી નાખું છું, ખોટી વાર્તા ચાલુ કરશો તો. મુદ્દા ઉપર આવી જાઓ.
ના ના, આ જ વાત મુદ્દાની, શ્રી સરકાર જમીન થઈ ગઈ લોન ઉપર એમ.
જમીનની લોન ઉપાડે શ્રી સરકાર ન થાય, લોન ભરી નથી એટલે શ્રી સરકાર થઈ ગઈ.
હા હા હા, નથી ભરાણી.
લોન ઉપાડે ન થાય.
જી જી.
હા, તો લોન નથી ભરી તો શ્રી સરકાર થઈ જાય, એમાં કાંઈ ન થાય, એ પાછી ન મળે,
હા હા, હવે એનો હમ હમ તો આમાં કાંઈ ના થાય ને?
કાંઈ ના થાય. કેટલા વર્ષ થયા શ્રી સરકાર થઈ ગઈ એને? મને તો ખબર છે, તમારા મોઢે બોલાવું છું.
એકાસીમાં એકાસીમાં લગભગ થઈ ગયા.
એકાસીમાં શ્રી સરકાર કેટલા વર્ષ થયા?
ચુમ્માલીસ જેવા થયા.
હા, તો ચુમ્માલીસ વર્ષે હવે જાગો તો ક્યાંય ન્યાય મળે? પછી આપણે એમ કે અમને ન્યાય નથી મળતો.
ના ના, એ તો ના મળે.
હા, પૈસા ખર્ચવા હોય તો ખર્ચો, પછી મારા શબ્દ યાદ રાખજો કે આમાં કાંઈ થયું નહીં, ખાતર ઉપર દીવો થયો એમ. હા,
ના ના, એ તો નથી થાય એમ.
બોલો, બીજું કાંઈ પૂછવું છે?
ના ના સાહેબ, આ એક જ વસ્તુ હતી.
હા, એમાં ન થાય કાંઈ, ખર્ચો ન કરાય.
હા હા.